નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ફાગણી પૂનમના મેળામાં ડાકોર જવા ભક્તોમાં અનેરો ઉત્સવ છે. રસ્તાઓ ભગવાનના ભક્તોથી ઉભરાયેલા છે, ત્યારે ડાકોરના ઠાકોરના દર્શન કરવા ભક્તો પગપાળા ડાકોર જઈ રહ્યા છે. સવારથી જ ડાકોર મંદિરમાં ભીડ જોવા મળી રહી છે, ત્યારે મેળા વચ્ચે એક દુઃખદ ઘટના બની છે. ડાકોરના મેળામાં બંદોબસ્તમાં આવેલા એસઆરપી જવાનનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે. ડાકોરના લોકમેળામાં બંદોબસ્તમાં આવેલા એસઆરપી જવાનનું હૃદયરોગ હુમલાથી મૃત્યુ થયું છે. ચાલીસ વર્ષીય રામજીભાઈ પરમાર ડાકોર ફાગણી પૂનમના બંદોબસ્તમાં આવ્યા હતા અને સવારે આઠને ત્રીસ વાગ્યાના આશરામાં આ ઘટના બની હતી. રામજીભાઈ ભરૂચ જિલ્લામાં ફરજ બજાવતા હતા અને તેઓ ડાકોર ફાગણી પૂનમના બંદોબસ્તમાં આવ્યા હતા. ઓફિસ વર્ક કરતા કરતા અચાનક રામજીભાઈ છાતીમાં દુખાવો ઉપડ્યો હતો અને છાતીમાં દુખાવો થતાં એમ્બ્યુલન્સ દ્વારા રમેશભાઈને ડાકોરી સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયા હતા. જોકે ત્યાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. રામજીભાઈ પરમાર મૂળ ડીસા તાલુકાના વતની છે. હાલ રામજીભાઈના મૃતદેહને પીએમ અર્થ ખસેડવામાં આવ્યો છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.